હેલો પબ્લિક, પતંગિયા ઉતરી ગયા છે. જોજો મોન્ટી ભાઈ મોડા ઉતરા, આ ભોસડીને દવરે દીધા બકાલાએ.
ઓ ઓ
સિંગલ ઘરની માથે ઉતરીને બધાને ગળી જાઓ.
લાલ આવવા માંડ્યું બોલ.
ડબલ એક્ટર વાળો એક ભિખારી મળી ગયો.
તારી માના સધે એકલો ગળી જાય ભોસડી ની. એ નકશા નકશા શેકી ગ્લુ નાખ દે. પાછળ છે બંદો શેકી.
નથી તો શું કરું? ગ્લુ નથી, સોરી.
મને ખતમ કરે નહીં પેલા હું કવરમાં આવી જાઉં.
એ પાસે આવીએ, પાસે આવીએ, થોડોક પાસે આવીએ, થોડોક પાસે આવીએ.
જાવ છું જાવ છું જાવ છું. આવી જાવ આવી જાવ આવી જાવ. હવે રીવા દે.
દબાય.
અરે રીવા દે.
હાલો,
જો એ માં સોદમ અહીંયાથી કિલ લેવા કરો ને મનો ભોસડો સધે.
ખતમ ન કર્યો.
હવે ગ્લોર ફોડો કરશે, આગે જ મારશે શેકી.
હા, P90 છે, માર લો.
ભાગ્યો યાલો. ત્યાંથી નીકળો, ત્યાંથી સટકો જલ્દી. ઉપર બી આવો ઘરની અંદર.
અહીંયા આવી જાઓ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો જો જલ્દી, અહીંયા આવો જો.
ફટાફટ આવજો. મેડિકલ લઉં છું મોટી. એટલે લોડા મને લેવા દે. શોધીને મને આપી મેડિકેટ. બંધો છે શેકી હેઠળ ધીરે કરે.
હું એક જ ગોળી યાર.
સમીર એક ઠીકો માં લઈ ગયો છું.
સમીર, રિયો કર, રિયો કર, રિયો.
ભોસડીનો ઠીકો. એ મેડિકેટ લઈ જાઓ. ઓલો ભાણિયો ભોસડીનો મસરૂ કોડી ગયો.
ઢાંકણે
આને જ બધું
મેડિકેટ લાવો ને
ઢાંકણે
નથી. મેં એક મારી લીધી, સોરી.
સમીર.
નથી વેડી ગઈ ઢાંકણે.
ભાણા મેડિકેટ, ભાણા મેડિકેટ.
એ ઓલી ગન જોતી છે ઠક ઠક
Thank you. કઈ લાય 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 મને દીજે. મારે પાસે ગોળી નહીં તો પણ
જો ટીકી રહ્યું ન્યા પડી ગોળી.
આ મારો પેલા બધા બાજુમાં જાણજો પેલા.
મારી
ક્યાં ટીકી રહ્યું?
એ બંદા આવ્યો કવર આવે અહીંયા, અહીંયા બંદો જો ટીકી રહ્યું
ક્યાં
ગોળી ક્યાં સમીર?
ન્યા જ છે, બધું હારવાર છે
બંધો ક્યાં છે?
લાલ એવું જો ઘરની માથે ચડ્યો સમીર.
ઘરની અંદર.
બે છે સમીર, જો મોકન છે, રેડી છે ખતાવરની.
પેલા અહીંયા લાલ આવે ને ગળી જજે.
હા બરાબર, કે અમારા પાસે વેક્ટર છે.
ડબલ સો શોધીનો ગળો ને
હવ વીએ જા.
કટ્ટો બટ્ટો મળે ને તો હવે કહેજો. ગાઈસ પહેલી વાર ઇતિહાસ લાલ એવું
હજી લાલ આવે છે. મેં કીધું ને બે બંદા હે.
એ ઢાંકણે
શોધીના ભાઈ તને પહેલી વાર ઇતિહાસમાં એવું થયું છે ગાઈસ, મોન્ટી ભાઈ પાસે છે ને કિલ નથી મળ્યું.
3 કિલ.
આ બહુ બધો ઉતરો ઉપર.
ક્યાં
ક્યાં?
લોકેશન ખબર છે તો બાંધણા થઈ ગયા. ઉપર વાળા આપણને મારે છે.
હા, મને પડી. આ ક્યાંથી મારે?
હારે થઈ જાઓ પેલા, હારે થઈ જાઓ બધા.
હા રે,
ભાઈ ઘરની અંદર છે આ બહુ મોટા ઘરની દોરી અહીંયા.
ગયા? એ જમણી બાજુ બંધો છે.
લાલ એવું
ઓય કોબરા
કીધું, લાલ એવું
સમે તારા બોટી અવેડા કરવા હતા ને તો તારા પહેલા કેવું હતું ભાઈ બંધ
તું એ જો આમ આમ વી ગયો એટલે શાંતિ હોય. તું હેઠે ઉતરી ગયો ફરીને. બે બંદા છે, મારતો ને હજી ત્રણ છે, કોઈ મારતો ને ભાગી જશે.
ડાય ગયા
કહું છું નો મારતો. હજી એક બંદો શોર્ટમાં આવી ગયો. સ્કોર થઈ ગઈ.
ભોસડી ના. એટલે મેં કીધું તું આ બાજુ હારે રહેજો, બધા ડેમેજ છે. બોલ રીવા કહી દે જેકી પેલા રીવા કહી દે, રીવા કહી દે.
રિવાઈવ કરો પેલા, રિવાઈવ કરો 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 કર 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 કર.
બે ભાણા રે બરોબર. હાલો આવી છે. માથે ચડી જાઓ, ઘરની
થઈ ગયો.
હા
માથે ચડી જાઓ. હા રીવા થઈ
અરે
થઈ ગયા થઈ ગયા થઈ ગયા થઈ
ગયા.
યાર, લોન્ચર આવી ગયું યાર.
ગયા. ઘરની માથે ઉતર જીએટી તો ક્યાં પા માથે ઉતરે.
ગન છે કે નહીં? હવે ન્યા ગન નહીં ઉપર ન્યા જવાનું છે. હાલ હાલ ઓલી ગનું લેવા ભાણો ગયો ભોસડીનો.
હા તો આપણે હેઠે ઉતર, હેઠે ઉતર, હેઠે વાળા ઘરમાં ઉતરશે.
હેઠળના ઘરમાં જા.
આપણને ગળી જાય સમીર બધા શોધી ના થઈ.
સમીર તું ક્યાં ઉતરા, આ ક્યાં ઉતરા?
ભાઈ હેઠે તો ઉતરવી છે.
હારવાર તો સેવી.
તો એમ છે.
પણ હું દિવાલ ને બહાર ઉતરો.
ભાળી જા સમીર, બાધે છે સમીર.
મને પણ મને એક ગન તો લેવા દે.
હાલે હાલે, મને બે યુએમપી મળી ગઈ, હું જાઉં છું. આઈડિયા મળી ગયો ને હવે?
કાર્નેટી ઉપર. હા મળી ગઈ કાર્નેટી અને મેકટેન.
ચલે બાધે છે
આ મરાવાનો છે જોજે. ઘડીક ઊભો રે.
બે ગયો છું, બે ગયો.
પણ હવા તો દેવો ને.
એ બાર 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 બંધ હોય જમણી બાજુ બાજુ.
નેટ લખ્યું, નેટ લખ્યું.
ઉમર
આવ્યો સમીર તું?
હા આઈ ગયો,
ડેમેજ છે, માથે ચડી ગયો, રહેવા દે.
આઈ ગયો, ગયો,
હેઠે આવ્યો પાછો,
ગયો ને? હજી કોક આવે, હજી કોક આવે.
એક ગયો,
ઉપર જ છે.
ડેમેજ છે સમીર, મેડિકલ મારું છું.
એક ગયો.
આ ડેમેજ છે બંધો, હેઠે છે ઈ.
મેળી માર લે સમીર. 1000 ટોકન છે પ્લસ કે ને
સમીર હેઠે છે, રોઈ રીવા કે લોડા? આ ગ્લુ લાડી છે
1000 ટોકન. મેં કીધું 100 ટોકન છે, હજી એક મીંડું જોયું. 600 વાળા
બંધો.
બંધ આવ્યો,
પેલા કરી દે બા, હવે મરી જા.
સમીર એક કોલે, એક કોલે મદદ કરાય.
ગયો.
હાશ
રિવાય કઈ તાત્કાલિક આવ્યો ભાઈ. અને કે પ્રો પ્લેયર જો.
એ હજી લાલ લાલ સ્કેનરમાં બંધો, સ્કેનરમાં બંધો
સમીર આગળ મને કવર કરી છે તું ખાલી, હું મેડી મારી લઉં. બાય થાન લોડા ખડી. બોલ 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 બોલ, બીજી વાત નહીં શોધી ના.
એ બંદો આયો માથે છે.
અંદર રેને લોડા પેલા કે ઓલા ઘડિયાની માથે છે.
ના ના જણ બાજુ બંદો હેઠ ઉતરે એમ બોલો ડોડો.
હાલ
દેખાણો.
ક્યાં? આ સોરી સોરી, ઓલ પા ઓલ પા ઓલ પા.
ક્યાં છે?
હાલ કાર નાંડી
જો આ એ ઉતરે છે, ઉતરે સમીર, ઉપર છે, ઉપર છે. એની માને એટલે રોકેટ થોપતો એને પેલા થોપી લ્યો.
આવા દે, આવા આવા દે.
બહુ રિવાય થવું ને પડે. આય
આયો નહીં, આયો નહીં તો આવ્યો.
ગોળી હેઠે છે, હજી ઉતરે. ના ના, એ એક જ છે,
ઉપર હું પેલા આને મન મારવા જવા દે, મને કઈ નહીં.
એ પે ગન જ નથી.
આ ઓલો છે લે, કોબરા વાળો છે.
કયો ખતમ લે, ખતમ લે ભોસડી ના ઇમોટ કરી મેં આદર છે.
ઉપર કોબરા વાળો છે, કોબરા વાળો છે.
બંદા અહીંયા ક્લોક ટાવરમાં બધી જાઓ.
ક્યાં છે?
જે આ બધું છે કે હું દેખાડ. જો ઓલો ડ્રોપ ચાર્જ કરે પણ એ બહુ દૂર છે. જો બંદા આવ્યો નીચેથી પગથિયા આવે છે કે
હા
આવજે.
એક જ ગોળી છે કે કરી જા, કરી જા.
હા કેવો કરી ગયો.
કવર આપતો લોડા કરી હમણાં ગળી જા તને.
આ કટ્ટો ભેળો ને.
એ ઓલી પડી એમાં ચીપ પડી, ચીપ લઈ જાઓ.
ક્યાં છે?
આ મેડિકિટ આપો તો, મેડિકિટ મેડિકિટ આપતો, મેડિકિટ
આ સમીર ઓલામાં આવી ગયા લગભગ તારા ભાઈમાં.
સી વેક તો, સી વેક તો
મારી પાસે ચીપ આલે સમીર.
મેડિકિટ લાય.
એ બંદો
ખુલ્લામાં કાઢે.
ખુલ્લામાં નહીં મેડી મારા આછી આ ભોસડીનો મેડી માગે લોડો ચાલુ લે.
અલા મેડી લાવો ને યાર,
લે ભાગવા તો દે, ક્યાં હલવાડ્યા લોડા?
આને રિવાય તો કરવા દે.
આમ હલવાડ દેવાના છે બધાયને.
મેડી આપ ને.
નથી મેડી કીધ અને દેવી નથી ભાગ.
મેડી આપો. હા તો વાંધો નહીં.
માથે છે ઘરની, જો ઘરની માથે રહ્યો. સમય ક્યાં છો તું?
તું એકલો વૈધો
હું એક બીજો ભોસડીનો ઘડી ખાખ લેવાનું હતું. કહું છું ન્યા નો અપાય, નો અપાય, પણ તોય ગાયનમાં કરતા હતા.
ને ઓલો માથે બંધો હતો લે.
પણ તમારે બધાને મેડી કીટ સોચી હતી મારી પાસેથી.
એક એક ગોળી આમ બધા મરી ગયા. ગુડ પેક થી બધા નાટી ગયો.
હજી મારી વાહે છે લોડો. ફ્રી રીવે લીધો ને એને.
હા
જો અહીંયા ઈ જ છે ફ્રી રીવે વાળો. ભાગવાય નહીં દે મને.
હવે માર મેડી ક્યાર નહીં વુડ પેકર મારે છે કહું છું. ડબલ એક વાળો આવ્યો.
હારે થઈ ગયો.
મેડિકેટ હોય વગર ગાંઠ મારે.
માથે લાગે બંધો.
આઈને ભોસડીની ગાંઠ ફાટી ગઈ.
એ લઈને આવ્યો.
અર માદર સોત કેટલો હેડ માર્યો તો જોરદાર ભોસડીનો મર્યો જ નહીં. ચાર થઈ ગયા. જો રિવાય ચા જો ભોસડીના બે ભાઈઓએ ઘડીક શાંતિ રાખી હોત ને શોધી ના તો બધું આપી દે.
એક એક ગોળી બધા મરી ગયા.
તો પરમનન્ટ કવરમાં વસ્તુ માંગે કોઈ હોય
તારે જવાય પેલા પરમાનન્ટ સર્કલમાં હતો.
તો હું પરમનન્ટમાં જ હતો. સર્કલમાં તમે મેં મારી ગ્લુઅલ નાખી હતી બે, તમે બે ભાઈઓ મારી ગ્લુઅલમાં ખલાણા હતા. શોધી ના સર્કલ ઓલું કરીને કોને રેડી નથી આપ્યું? મારું તો ગળું દુખવાડી દીધું. એટલા લોડા ના પડી હતી. ક્લોક ટાવરનો સોજો થતો તો મારતા મુઠ્ઠીઓ આવડે નહીં ભોસડી ના ઓલે ક્લોક ટાવરમાં ઉતરવું એવું પરગેટરી કરશે બુયા. હવે રોવા બે છે સુધીના બે શબ્દ હાસા કેવી જાય.
દેતે મેડિકેટ નો દેતો
હા એમ
પણ મેં તે મારી પાસે બે હતી એ પેલા
તો ગુજરાતીમાં કહેવાય ને 20% બ્લડમાં માંગ તું હવે.
ભાઈ એકાની કા ભાઈ હુડ પે
એમાં ઉપર ઉપર મારી વાત સાંભળ.
ના ના ના, હવે તું વસ્તુ માંગ, તું વસ્તુ માંગ હોય તોય ન દો.
ઉપર હું મેડિકેટ આપવાનું કરતો હતો ને ત્યાં ઓલો જે ઉપર ક્લોક ટાવર વાળો હતો ને એને મને બે હુડપેકર મારી લીધી. રેડી
ખોટી નો ધામા ચીપ આપતો તો ભિખારી તું, આને મેડિકેટ તો અંતે આપી જ નહીં.
તેમાં ગાયન વાળો કામ કરે એટલું બધું પણ
તો કરે જ ને 20% બ્લડ મરી જાય તો 20% મને હેડ માર્યો ઉડપે કરનો.
નથી દેવી જા લોડા થાય નહીં તોડ લેજે ભોજને.
હા તે વાંધો નહીં, માંગ હવે.
તારે જેને લેતા હોય ને લેતા આવજે.
તું માંગ, તું માંગ, તું માંગ.
તારથી તારથી થાય નહીં તો તોડી લેજે ભોસડીના. નથી બીતો હું લેતા આવજો ઓલા કાળે
આ વાંધો ભાઈ,
બાયન કન્યા લો
આ બાળ બુદ્ધિ જ છે હજી.
છોકરા બુદ્ધિ કેવાય લોડા એને તને ન ખબર પડે.
બાળ બુદ્ધિ, બાળ ચિકિત્સક છે.
બાલ ચિકિત્સા
ઉઈ જાય તે મેડિકેટ નો આપી ને તે મેડિકેટ નો આપી ને તું યાદ રાખજે
છોકર બુદ્ધિ. ઓલા સહેલાને લેતા તારા ઓટલા ગેંગ ને લેતા જેને લેતા લેતા હું લોડા કોઈથી નહીં બીતો શોધીને. તારા જે હારા હોય ને જેના તું સાંટતો નહીં બધાને લેતા ભોસડીને હું કોઈ જ નહીં બીતો.
ભાઈ. ખોવાય જાહો હમણાં.
અરે મારો લોડો શોધીને એકલા જીવા છે ને એકલા મરશું લોડા કોઈ નહીં બીક. બંદા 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 એમ સિક્સટી ત્રીજન
કેમ તો ઇન્ટ્રો નો
આ ઉતરી ગયા. આ બંદો બંદો બંદો
હું નહીં એવું તારા જા
કોઈ નહીં આવો ભાઈ, ધંધા જ નહીં.
ગયો
ધંધા નહીં એવા.
એક ને ગળી ગયો છે. ત્રીજાને એમ સિક્સટી જોતી હોય લઈ જાઓ. આ લોટ બસ મૂકી જો અહીં ઠીક કર્યો.
બંધો આ ઘરની અંદર ગયો,
કા ફાટી કયા ઘરમાં?
આ ઘરની અંદર, આ સામે વાળો, આ જો આ.
આ ઠીક સામે એ કેરેક્ટર છે શેકીન ભાઈ.
તો હવે એટલે કંઈક માર્યું સારું
એટલે અમે જના ક્યાં છે
દેખાવો જોઈએ ને,
ઘરની માથે વહી ગયો કોઈ?
હેઠે જ
આ ઘરની માથે છે, ઘરની માથે છે, આપણા મેન ઘરની માથે છે.
હા વાળા હું છું એમાં.
સોરી અહીંયા માથે
મને જી નથી દેખાતું.
ગ્રુપ ફાડ, ગ્રુપ ફાડ.
ભાઈ લાલ લાલ બેટા માથે છે.
હજે માથે છે ઓલી બાજુ મારો ને યાર સમીર.
હાલ આવી
ત્યાંથી ઓલી અરે ઈ માથે નહીં લોડા પરમનન્ટ માથે કીધું હાવ.
હાલ બહુ માંડ્યો છે.
મારે મારવો પડ્યો.
બ્યો
કોઈ લોડા રાજી નહીં શોધીને ગોળી મારવા બોલ. ભાણો નો લ્યો, આ તાર ભાઈ નો લ્યો શોધીને. પાછા કે ભોજના અમે નહીં આવી, અમે નહીં આવી.
અરે અમારો ત્રણે ડેમેજ 0 0 છે.
આ ડેમેજ ને કિલ જ જોતો લાગે.
હું ખબર મને હજી હું આઈડિયો કઈ રીતે જોવાય.
બાથોમાં ધ્યાન દે સમીર મારો ભાઈ. મને નથી આવડતું કઈ રીતે જોવો કોને ખબર.
તો માથે બંધો, માથે બંધો.
બોટિયા ને એવું તો હોય છે કે ભાઈ.
જી ભાઈ, હું જાઉં છું.
મેડિકેટ હવે તો લાવો.
એટલે લોડા હજે તું ઉતરો મેડિકિટ ની, તારી પાસે 4 મેડિકિટ છે મારી પાસે લોડા.
લાય બે લાય
અમારી મોર છે એટલે આખા નથી દેવી.
લાય ને યાર.
જો લાલ એવું સમીર ભાઈ બાદ વાલ પેલા ડેમેજ છો તું.
પણ મેડી
હાલે મોટી મીકી
નીકળ.
કેટલાક છે સમીર?
એક હતો નારુટિયો કઈ નો.
નારૂટ નો કીનો. હાલો
એ હજી છે ના ડોડો હતો.
એ છે બંદા.
હે
અરે મુઝસે મોહબ્બત કા ઇઝહાર કરતી, હે કાશ કોઈ લડકી મુઝે પ્યાર કરતી. અમારા ભાઈબંધો આ બધા સ્ટેટસ ચડાવે, પ્રેમની વાતો કરે છે. રાતે 2 વાગે ઓલી મેસેજ કરે એટલે 2 વાગે એના ઘર બાજુ ખાલી મોઢું દેખાડવા જાય છે. ખાલી મોઢું દેખાડવા હો ભાઈ.
બસ
રિચાર્જનું કે રિચાર્જ કરાવી દે, ખવડાવવાનું કે તો ખવડાવે. એ ગોળી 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 બાપ ના મેં ગોળી ગ્લુ નાખી દો ને કોક આવીને. એ ગોળી છે પેલા એને મારી લેજો, ગમે એ થાય પેલા એને મારી લ્યો. જો એ ભાગતો છે નીચે નીચે ભાઈ ગ્લુ બસ હવે ઉડે દે, બરાબર છે.
મેડી મારે છે.
હવે રિવાય કરી લે.
કોને?
મને સમજાય
કોણ છો તું?
તું કોણ ભાઈ?
પોપકોર્ન ના કાઢે
તું કોણ છો?
કોણ છો તું?
એ કે પાછા પોપકોર્ન કયા ખબર? ચીઝ પોપકોર્ન.
ઓહો
ખાધા તો પોપકોર્ન નહીં ભાઈ, આપણે તો ડોડા વાળા ખાવી.
હા,
બંદા અહીંયા બંદા છે, સ્કેનર નાખ્યું છે.
આ ચીઝ પોપકોર્ન ભાઈ. પેલા રિવાય કરીને લોડા મને તું
કોણ છો તું એમ કહું છું.
તું કોણ છો ભાઈ?
ભોસડીના.
તું સો કોણ હે?
મેં મેડિકેટની ના પડી તો રિવાયની ના નથી પડી ભાઈ બન. અને એ મારી પાસે ખપત હતી ત્યારે.
એન એન સમીર એન
હાલો ઓલા બંદા છે ને સ્કેનર નાખ્યું ત્યાં જાઓ ફટાફટ. હાલો
બે
સી વેબ ને
મોન્ટીભાઈ ઓલો જોપી રમી ગયા હોય પણ આ બધા બોટી યારે રહી રહીને ગાય છો ને મારી વેલ્યુ ડાઉન થઈ ગઈ છે.
હા
એટલે ગાઈસ આવી રિલેશનમાં તમે રહેવાનો પ્રયત્ન કરો છો ને એન કરતા ભાઈબંધી હારી. આવી એક ઝાંટ જેવી રિલેશન કરતા 10 ભાઈબંધો હારા. ભલે અઠવાડિયે પાલટી દેવી પડે ઈ જ ને, પણ એ પોહાય.
આવી બંદો ઉતર છે.
ઢગલો બંધા છે જોઈએ.
આ નોક પડ્યો
મેં માર્યો.
ઘડીકમાં મારી લીધો.
મારી એમ ટેની કોક લઈ ગયો.
આ સમીરે ડ્રોપ ચાર્જ કરે હલતો એક બંદો
હાલે લે લે
ઉભો રે ઉભો રે, આવું છું છે કે સમીર ઉભો રે
બધાનું મને જવા દે.
તો જાવ દે, રશ કરી દેજા. હું લોડ કરી લઉં થોડી.
મારી પાસે એમ ટેમ છે.
ભાણક્યો શીવે ને ભાણક્યો સ્કાર તો બીજે નહીં પડી લાગે.
નીકળ હવે આઘો રે.
આ એ વસ્તુ નહીં નીકળે.
ન્યા જઈને ગળી ગયો. બોલો લા
પ્રોપ લઈને એવું થાય છે કે બધા તારી જેમ બોટિયા ન હોય લોડા.
તું ઈ જ છો ભાઈ.
એ જોયું ભાઈ.
અમે મરી નથી ગયા કે વાર હજી.
એવું છે?
હા,
હમણાં પાછલી ગેમમાં કોણ વાંકા પડ્યા હતા, કોણ જીવતું હતું?
અત્યારનું કરીને કાલની કોને ખબર છે?
કાલની ક્યાં આજની જ વાત છે, હમણાં જ તે.
અત્યાર હમણાંની કોને ખબર છે?
તો મને ખબર ને, પણ હું તને કહું ને ખબર છે ને, હું જીવતો જ છું.
તું રાતે 12 વાગે જીવતો હશે, તને ખબર છે?
આ અત્યારે 12 વાગ્યા ભોસડીના બાવળા વાળા વેણકાની અંદર આવીને મને મારો અસંભવસી વાત છે મારી જાન.
હમણાં મરી જાહો, ખોબા ઉપડી જાય.
મારે મરવાનું નક્કી છે ને અત્યારે હું જ નક્કી કરી ભાઈ, કોઈ મને ફોન ઉપર ધમકી આપે કે હું તને કાપી નાખું કાપી નાખું, તારા નબળા દી શરૂ કરી દઉં.
તને તને માર
તારે મારી શેડતી કરી છે, વગર કરી છે, અને મને હવે તારા નબળા દી શરૂ કરી દઉં. હજી નબળા દી શરૂ નહીં, હું વાટે છું બોલ. 2 મહિના થવા એવી વાતને લ્યો એટલી વાત ઉપર હાલો.
એ થાય ભાઈ,
પણ ક્યારે પણ
એ સમય આવે એનો, તું કેમ નહીં નો થાય.
સમય તો એનો આવી ગયો. ભોજન ગેંડમાં લોહી પડવા મળ્યું શોધીને. કીધું તું તૈયારી કર કર કર, નહીં માનતો જ નથી. હજા સમય છે, હજા તો સપ્ટેમ્બરમાં ભરતી આવવાની ભાઈ બહન, હજા દોડવું પડશે. તો ન દોડ્યો ને તો હોલના ભાવમાં આટા મારા દોસ્ત બકા ભાઈ બન ટોકન ટચ કરે ભાઈ. એટલે હું કીધું રેવા દે ને ગાયન મરાવા શીખશી ખાલી ભોસડીને કાઢ બારી લે. હવે
અરે હું ઉડાડ નાખું ભાઈ બન, જોઈ લે.
આમ ઉડાડવાની ફાળી છે કોક માણસ અંદર બેહારીને.
આજ પણ બધા
જો ડ્રોપ ચાર્જ થાય સમીર, ખાલી તો ડ્રોપ હે જા બસ સીધો જ તે સીધું ઈ છે ભોસડીને.
ક્યાં ક્યાં પાણા આડા છે ઈ તો તું જો.
જાને સોથ મારીના આ તારો ભાઈ લોડો બોટ છે.
તારે બેવું હોય બે ભાઈ, તારે બેવું હોય તો બે. શું છે?
એટલે તો ગાડીમાં બેહવું છે ને પાછું હારી નું થવું છે.
ચલો વધારે બંધા છે ને ગેણ પકતી થઈ જાવ. ક્યાં સનડો ઉતાર્યો છે એને વધારે છે સમીર.
હલો હલો
ઓય
હલો
હું ભાઈ ગયો,
હલો,
ક્યાં ભાગી ગયો?
લોસ પડેલું ભાઈ ગયો.
લોન્ચ પર લઈને ભાગી ગયો. સ્કોડ છે આવશે કોઈ?
અમારે આવતા વાર લાગશે.
જામનગર આવે કે
Capturing the defense airdrop.
હા,
સમીર એક સિંગલ બંદો આવ્યો સ્કાય ઓલું લઈને, અને ડેમેજ છે પાછો. સમીર ડેમેજ છે ભાઈ, ડેમેજ છે ને ગળી જાય, એકલો જ છે.
આમ ભાગ્યો ઈ રે જાઓ. જો મેં ટીકેરો અહીંયા બંધો છે. લાલ ઉતાર ભાઈ આણ પાય હોય એને ગોતવાનો છે.
એક ગયો,
જો ભાગે હતે
આને તો ગળી ગયો છું
રિવાય કરે.
તે પણ એને ગળી જાય ને પણ તું જો લાલ એવું તારી પાસે ગાડી નથી લીધી ને
હા હા, પણ ત્યાં જાઉં છું. ના ના,
સિંગલ ને લઈ લે,
ક્યાં છે સમીર?
આયા છે.
એને ઉતાર્યો ને એનું ગોતી લે. હાલો તમે ચિંતા ન કરતા. જો લાલ આવે ગયો ઉતાર્યો એ જોતો
નીકળ. હા ઉભો રે.
લોકેશન આવે છે ક્યાં આજુબાજુ?
નહીં
ગાડી એવી કાળી ગાડી એવી મારી પાસે રસ્તો રસ્તો કાળી ગાડી હળગાઈ દે, એક સિંગલ જ છે એમાં.
એ આયો
જેમે છે કાળી ગાડી ગઈ ગઈ કાળી ગાડી ગઈ ગયો ગયો નોકશે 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 ખતમ છે.
બંધો હોય તો જમણી બાજુ, જમણી બાજુ.
ઉતરો ચાલે ગાડી ખાલી દે, સિંગલ હતી છે.
હા બે ત્યાં જવું છે. હવે ક્યાં ઉતરો એ ગોતવો પડશે.
આ ભોસડીનો લૂંટવા આવતો લાગે ગેમમાં.
લાલ એવું માર ભાઈ તો તોય
જતે હોય છે. કટ્ટો મળે દેજો, M10 છે મારી પાસે.
ચી બેટ ને
મારો આ લે ને, આ મારી પાસે ખુદની પાસે ચીપ નથી. ખરીદી લ્યો ને લોડો.
ચી બેટ
એક એક વસ્તુની ભીખ માંગો છો, ભિખારી ના હો.
1800 ટોકન છે. એ બંદો અહીંયા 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 છે. આવજો નો
મરતો નહીં સમીર. આ ટોકન નહીં રાખ્યું તો રિવાય કરવા ક્યાં જ કાઢશું? ક્યાં માથે છે કેઠે છે?
અહીંયા હવેલીમાં ક્યાં ભાગે?
ભાગે. એક જ ગોળી, એક જ ગોળી ઉતરી મારે સમીર, ઉતરી મારે લે, અંદર તાંટા મારે છે.
ક્યાં પણ
બન્યા છે એ બાજુ સરળો મૂકી દીધો.
જો લાલ આવ્યો.
ઓલો લઈ લે હતો જો જીપ્સી લીધી, નોક છે.
બોલો ઉતરી મને.
એની પાસે કેરેક્ટર નહોતું, દોડતું હતું ખોટે ખોટું. ને હું હવે ચીપ લઈ લઉં, ફોરનો સ્કોપ લઈ લઉં. 1400 ટોકન મારી પાસે થઈ ગયા છે.
ચીપ જોતી ને સમીર, રેવા દે.
હા હું રેવા દે.
માર પાસે પ્લસ કરવાનો.
લઈ લે, લે, આલે આલે,
લે સમીર ચીપ, લે સમીર ચીપ.
લે લે લે
તું આવું બોલશો ને મને ભાઈ પણ યાદ આવી.
લે ધવલભાઈ. અરે મારો લોડો કે નહીં પીતો પોઈતા. અરે કેવા બંધો.
આ ચીપ ઓલો ડોડા ઠીક કરી લે.
સિંગલ સિંગલ સિંગલ.
હવે નથી જોતી, હવે નથી જોતી ભાઈ.
એક નોક છે, નોક છે, નોક છે. ગાડી લઈને પેલા મને રિવાય કરશે. મેં ગ્લુ નાખ.
અરે હું આવું છું.
ઈ રિવાય કરે, ચિંતા કરે, મને રિવાય કરી દે.
દિલ હારો હારો દિલ હારો હારો
એ રચો.
એ ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે બંદો.
એ ગ્લુ નાખ સમીર, ગ્લુ નાખ, ગ્લુ નાખ અહીંયા. બરોબર છે, મારતો રહીએ.
રશ કરે.
આવા દે. હાટ હાટ
બસ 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 બસ.
ઓય ઓય આ બંદર રિવાઈ કર, રિવાઈ કર.
એ ગ્લુ નાખ, જેકી જેકી, ગ્લુ નાખ, ગ્લુ નાખ.
ઓય ઓય પેલા મને
બધી બાજુ, બધી બાજુ નાખ. બસ લોન્સ રહ્યું આગળ
દબાવું છું. ભાગજો. ઓ
બધા આઈ ગયા. એ રિવાય કરશે સોનમાંથી.
જાવ.
શેકી શેકી ઓલામાંથી રિવાય કરી, આખી સ્કોડ આવી ગઈ. બધી બાજુ ગ્લુ નો નાખી કોક ભડભાઈ. સમય આખી સ્કોડ આવે. હું મારે અહીંયા લૂંટવા આવવું પડશે, ગાડી રેવા દે છે.
કોને ફ્લેશ?
હું ત્યાં લૂંટવા આવું છું.
આજ પણ બધાને ફોન કરી દેવા છે.
મારો એ લોડાવને જાતા નહીં ત્યાંથી પાછા નો ઉઠતા, ભલે મરી જવી. એ લોડાવને માર્યા વગર ત્યાં નહીં જવાનું. ગળી જજો ભોસડી ના.
દેખાવા આ ઘરની માથે સમીર, ઘરની માથે છે. જો ડોડો ચડ્યો તો ઠેકડો માં 180 નો હેડ છે સમીર, મશીનની પાસે.
ભૈયા
પ્લસ કરે કોકને વાય માર લે મોકન સન.
એ ભાગો, લૂંટ કરી
બસ
ઢીકો માર લીધો.
ભાગો.
આમથી પડે હજી.
એ હોગળ્યો રે
ઓ ગળો એક્સ વાળી સોન.
એ મોકન સન ડેમેજ છે, મારો તો વાયથી જો ન્યા છે બંદો. જો હુકમ થઈ ગયો.
ગાડીમાં બેહવું છે કોઈને?
અરે યાર ડેમેજ છે, એક જ ગોળીનો બરોબર.
ગાડીમાં બેહવું છે કોઈને?
નહીં નીકળ.
માઈ જાઓ, હું લૂંટ તો કરી લઉં. આગળ મેડિકેટ જોતી છે.
5% મારે
એ મેડિકેટ નહીં, ભાગો.
65% બીજું ચાર્જિંગ.
હું છે તો તું નીકળ ભાઈ.
એ ઓલો સોનમાં હશે, રીવે કરે. બોલ મેં આદર સે બીક. ભાણા બે બે બંધો છે કે બંધો?
કોક મારે, કોક મારે, ગ્લુ પડી ગઈ છે. હલો.
ભાણા બે, ભાણા બે ભોસડીના બે ને.
અરે યાર કેરેક્ટર છે.
સમીર હાલે રીવે કરવાનો છે.
હા
હાલ તો છે ને ગાડી તો આગળ જા ફટાફટ લે.
હા હા છે ને, ડબલ ટોપ સ્પીડ છે ભાઈ, ડબલ ટોપ.
આમાં પાછળ પાછળ આવીએ છીએ. મારી પાસે મેડિકેટ આ 5 હતી અત્યારે દેખાણી મોટી મેડિકેટ 5 હતી એમ ભોસડીના. અને તને લોડા કોને કીધું મરી જાય એમ?
હું ભાગતો લે
હવે કે તો કોણ મરી ગયો? બોલ તો જરાક. એ બોલ.
યાર ઢેકણે
ક્યાંથી રીવા થાય સમીર?
હવે નો થાય.
જમણી બાજુ થઈ જાય. આ રે શોપ આય ને હાલ.
ઝોનમાં છે ઝોન. એ અહીંયા બંદા છે.
અલા લોડા કઈ બીવી સેવી કઈ તું રીવા કરી દે, હાલ. કરી દે ને તું તો આમ જાવી છે ઓલા શોપમાં કવર કરવા.
હા
ભાણો ઉતરી ગયો અને ભાણો મરશે.
એ ડાઉન.
ભાણિયા, એ ભાણિયા બે બે
હાલો ન્યા આવું છું.
જો ભાણા ભણા
નોક છે
સમીર. આ છે કે બધી એ glue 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 please માના આમ છે રીવા.
કાકડે
હા કરતો રહેજે. સ્કાયલર આવે છે. મેળે કે મેલો ખૂણા બેન ગાયન ફાટી ગઈ બોલ ના બધી બાજુ બંધ આવે છે. સોનમાં થઈ સ્કોડ આવે ઘડી કવર મરી જો.
છે, ન્યા જ બંદો છે.
ગાયણ મેરી છે બધી બાજુ ભોસડી મારીને ગાડીઓ લઈને આટા મારો ઘડી ખબર જ નથી પડતી સોદીના બંદા ક્યાંય. ઘરની માથે છો તમે બધા?
હા
હું એકલો ફરું છું. જો મેડી મારે,
એ બંદો
બે છે ઘરની માથે.
મેડી મારે ગળી જાવ ને,
સમીર માર બા
હજેક છે. આ અહીંયા આવ્યા, અંદર આવ.
ગળી જાય કે નહીં ભાઈ?
એક જ વૈધો છે.
એકને ગળી જાવ. હાલો હું ગાડી આટા મારું છું ઘડી. મારે ફેરો કરવો પડે ભાઈ.
બંદો છે સમીર
યાર 5 રૂપિયામાં 10 કે 10, 5 રૂપિયામાં 10 કે 10.
હા લે
ચાન જાન યા
ક્યાં છે?
લૂટ લોડા બકાલા આપા બંદા ડિગ્રી 165 શોપની
શોટગન મારી નાખો હવે. શોર્ટ
ઘડીક કે
અંદર બંદા છે.
17 હશે શોટગન એમાં.
વીણવા દે ભાઈ.
શોટગન એમાં 17 હશે. સી પછી નથી.
ચલા લોડા બાથરૂમ જાનતે હે બંદા છે.
395 સૂચી નાખ્યા.
સમીર શોપમાં બંદા હો.
શોપમાં બે કોની તેવડ છે?
ગાડી માદર શોધ હલગાવ મારી.
લાલ આવે તારી પાસે સમીર.
બંદા છે લાલ આવે છે ને ભોસડી નો
સમીર
શોપ વાળો ગયો, મરી ગયો.
ડેમેજ છે. હવે ક્યાં છે ભોસડી મારીને?
એટલે હજી કઈકથી પડે
લાલ આવે સમીર.
મને વાય જ પડી.
ગાડીઓ દાદા મારો મારી જો ફરંટી મારી જો ભ્રુર વણા બાવ ઓલા પાણી પાસે છે, પાણી પાસે બટલામાં જો ઢાળ પાસે જો ગાડી એવી સનડો આવ્યો.
આ સનેડો છે
એ ઢાળીએ છે જો ઓલા ટાવરે બંધો છે, ટાવરે પાણી બાજુ નો જતા ત્યાં ટાવરે બંધો છે, ટાવરે.
બેઠા
એટલે ગ્લુ નથી.
કોણ ગયો લોડો અહીંયા? સમીર આપણે બે જ છીએ.
શોટગન એમાં છે કોઈ પાસે? 11 હશે મારા પાસે.
મારી પાસે 10 છે. સમીર પાછી મળે લે બેવું છે.
હા લે
પાછો આવીએ, પાછો આવીએ, અહીંયા ઝોન નથી, પાછો આવીએ.
લે બે આડે
બે જા. આવ્યો તું
બે આડે ક્યાં જાતો? ઘડી ઊભો તો રે શાંતિથી.
ભોસડી મારી ના.
ઓ મેં શાંતિ મેડી મારવા દે, બંદો આવે છે.
એ
અરે લોડાવ એ 8 બીટ કાઢ લે. એ ભાગો, એ ભાગો.
આ ઉતરી ગયું.
ગયા હવે ને મરી સિંગલ છે અહીંયા સમીર. ભૈયા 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 એ ભાઈ મરી જાવ બે.
હવે તો માન લે એને, રેવા દે. તો બે દે નથી.
આ સનના બ્લડ છે કે નહીં જોતો? ઉતરીને જોતો ખરા.
આ ગો તો રે.
ભોસડી મારી ના સાને.
છે નહીં, થોડુંક હશે.
તો ઉતરી જા ભૈયા પાછો.
ગાડી મળી ગઈ ફૂલ બ્લડ વાળી.
તો ગાડી આંકી રે, હું ઉતરી જા મારી રીતે.
આઈ ફોટ.
હવે તું હવે તારી રીતે ઝોનમાં વહી આવજે લોડા.
વીણવા દે.
મારી ગાડી પોતે પતવામાં છે.
મરી જાય સમીર. સમીર ન્યા જા, મરી જાય.
ગયો એક નકળી જશો સમીર. આખી સ્કોડ છે સમીર, આખી સ્કોડ છે.
આય બંધો.
જલ્દી મરી જા, બધા મરી જા સમીર.
અહીંયા છે સિંગલ.
મારી ગયો જો, એ સિંગલ ન્યાથી મારી ગયો મને, એ ન્યાથી મારી ગયો મને અહીંયા.
ગયો.
ભોસડીના સિંગલના લોડા નીવા કરા અહીંયા.
અરે ને
છેલ્લા ત્રણ જણા તો બધા ડેમેજ છે. ગ્રેનેડ નાખી દે ન્યા.
આટલો બધો જા.
ડિસ્ટન્સ છે.
મારમાં તૈયાર તૈયાર. હરો એક નંબર, જા જા જા, નાખ છે. હાલા બે બાકી. રસ દે, રસ દે. બે સો સમય બે છે. આ હું રસ કર્યો? બ્લુ નાખ. હાલે દે દે.
હું રેમો હું
ભાઈ થઈ જાય ઓલું
4 કિલ.
સાથી પાંડે કીધો ગાઈસ, મોટ આ મોટે એક જ કિલ કર્યા સુધીનો.
PCA 0.
યા ગાઈસ, આજનું ગેમ બહુ જોરદાર રહ્યું છે, મજા આવી ગઈ છે ગાઈસ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કરી જા. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર ઢીલા.